દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગરમાં સ્ટેટ જીએસટીના દરોડા, મધરાત સુધી તપાસ, બોગસ બિલિંગ કૌભાંડના રેલો ભાવનગર સુધી આવ્યો. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં આજે સાંજે જ સ્ટેટ જીએસટીના દરોડા પાડ્યા હતા. આજે મધરાતે સુધી તપાસ જારી રહી અને બે શખ્સો મકાનમાં સ્ટેટ જીએસટી ટુકડી ડિજિટલ દસ્તાવેજો, મોબાઈલ ફોન સહિતની વિવિધ સામગ્રી કબજે લઈને પૂછપરછ કરી રહી છે. જોકે સ્ટેટ જીએસટીના સત્તાવાર સૂત્રો જણાવ્યા પ્રમાણે હાલ પૂછપરછ ચાલી રહી છે. બિનસત્તાવાળો સૂત્રોના જણાવ્યા પ્રમાણે શહેરના વડવા વિસ્તારમાં અમીનભાઈ ઉર્ફ મચ્છર અને ઇનુસભાઈ કીટાવાલાના મકાનમાં સ્ટેટ જીએસટીની ટીમ ત્રાટકી હતી. જોકે મોડી રાત સુધી પૂછપરછ ચાલી રહી છે. બોગસ બિલિંગ કૌભાંડનો રેલો ભાવનગર સુધી પહોંચ્યો છે. અમદાવાદ ખાતે આવેલી જીએસટીની ટીમ ભાવનગર જિલ્લાના પાલીતાણા, મહુવા, તળાજાના બોગસ બિલો સંદર્ભ સંદર્ભ ભાવનગરમાં પૂછપરછ કરી છે. જ્યારે અમદાવાદ, સુરત વગેરે સ્થળોના ભાવનગર બોગસ બિલિંગ કૌભાંડ સાથે સંકળાયેલી ટોળકીના યુવા સભ્યો પીજીમાં વસવાટ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવનગરથી ખાવા પીવા, રહેવાના ભાડા સહિતની સુવિધાઓ આ યુવકો પૂરી પાડવામાં આવે છે. આ ટોળકીને છેડ છેડા રાજકોટ અને અમરેલી સુધી લંબાયેલા છે. ભાવનગરમાં બેઠેલા બિગ બિલ બોગ બિલ બો બિગ બોસ વધુ ફાઇનાન્સ કરે છે. આ પીજીમાં રહેતા યુવક ગરીબ લોકોને નાણાં આપીને ફાઇલો તૈયાર કરે છે. એસ એમ ઇનાયત, સમીર કાળુ, તોસીફ ખાન સિંધી યુવક, અસલમ ડોન, ટાયરવાળાનો છોકરો સહિત અન્ય યુવકો સ્ટેટ જીએસટીના રડારમાં આવી ગયા હોવાનું જાણવા મળ્યું છે. Reporter Firoz Malek, cameraman Rasul Saiyed, Vardhman twenty four news, Bhavnagar.